નમસ્કાર મિત્રો, આજે આપણે રેશનકાર્ડ ધારકો માટે વાત કરીએ જે ઓક્ટોબર એટલે કે દિવાળી મહિનામાં મળવાપાત્ર જથ્થો છે, જે દિવાળીમાં 35 કિલો અનાજ મફત મળશે, જે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે લેશું. અને જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો અંત સુધી જોજો. તો વિડીયો શરૂ કરીએ કે અગ્રતા ધરાવતા કુટુંબો અને અંત્યોદય કાર્ડ મળવાપાત્ર જથ્થો છે, જે અંત્યોદયવાળા છે તેને મળવાપાત્ર જથ્થો છે, જે ઘઉં, ચોખા, બાજરી એ અમુક જિલ્લામાં મળે છે, અમુક જિલ્લામાં નથી મળતા. તો તેની વાત કરીએ આણંદ, અરવલ્લી, ખેડા, સાબરકાંઠા અને વડોદરા, જ્યાં 5 જિલ્લામાં જે ઘઉં તે મળશે. આગળ વાત કરીએ તો ઘઉંની વાત કરીએ તો અંત્યોદય કાર્ડવાળાની તો 15 કિલો કાર્ડ દીઠ જે વિના મૂલ્યે ચૂકવવામાં આવશે, જે કાર્ડ દીઠ અંત્યોદયવાળાને 15 કિલો મળશે. ચોખાની વાત કરીએ તો અંત્યોદય કાર્ડ જે 20 કિલો કાર્ડ દીઠ તે પણ વિના મૂલ્યે, જે અંત્યોદય કાર્ડ છે તેને ચોખા 20 કિલો કાર્ડ દીઠ મળશે. ઘઉંની વાત કરીએ તો એપીએલ બીપીએલવાળાની વાત કરીએ તો 2 કિલો વ્યક્તિ દીઠ તે પણ વિના મૂલ્યે ચૂકવવામાં આવશે. જે ઘઉં છે તે એપીએલ, એનએફએસ, એપીએલ અને બીપીએલવાળાને વ્યક્તિ દીઠ 2 કિલો ઘઉં મળશે. ચોખાની વાત કરીએ તો એનએફએસ, એપીએલ અને બીપીએલવાળાની તો 3 કિલો વ્યક્તિ દીઠ તે પણ વિનામૂલ્યે ચૂકવવાની રહે છે. ચોખા જે છે તે 3 કિલો વ્યક્તિ દીઠ મળશે, તેનો પૈસા એ કંઈ ચૂકવવાના રહેશે નહીં. આગળ વાત કરીએ તો Antyodaya card, NFS plus Antyodaya card જે માત્ર વડોદરા જિલ્લા માટે રાશન વિતરણ મળશે. જે એનએફએસ પ્લસ અંત્યોદય કાર્ડવાળાને જે માત્ર વડોદરા શહેરમાં જ મળશે, બીજા એક જિલ્લામાં મળશે નહીં. તો વાત કરીએ ઘઉંની વાત કરીએ તો અંત્યોદય કાર્ડવાળાને જે 15 કિલો કાર્ડ દીઠ અને વિના મૂલ્યે મળશે. ચોખાની વાત કરીએ તો અંત્યોદય કાર્ડવાળા 20 કિલો કાર્ડ દીઠ વિના મૂલ્યે ચૂકવવામાં આવશે. જે અંત્યોદય કાર્ડ છે તે 20 કિલો કાર્ડ દીઠ મળશે તે પણ. જુવારની વાત કરીએ એનએફએસ, એપીએલ, બીપીએલવાળા તો 1 કિલો કાર્ડ દીઠ તે વિના મૂલ્યે જે જુવાર છે જે 1 કિલો કાર્ડ દીઠ મળશે. ઘઉંની વાત કરીએ એનએફએસ, બીપીએલ તો 2 કિલો વ્યક્તિ દીઠ તે પણ વિનામૂલ્યે ચૂકવવાના. ઘઉં જે છે તે એપીએલ, બીપીએલવાળા જે વ્યક્તિ દીઠ 2 કિલો મળશે. ચોખાની વાત કરીએ એનએફએસ, બીપીએલ, એપીએલ, બીપીએલવાળાની તો 2 કિલો વ્યક્તિ દીઠ તે પણ વિનામૂલ્યે ચૂકવવાના રહેશે. આગળ વાત કરીએ તો આ 5 જિલ્લાની અંદર આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ખેડા અને સાબરકાંઠાની વાત કરીએ તો ઘઉંની વાત કરીએ આપણે અંત્યોદય કાર્ડવાળાની તો 15 કિલો કાર્ડ દીઠ વિનામૂલ્યે ચૂકવવાના રહેશે. ચોખાની વાત કરીએ અંત્યોદય કાર્ડ તો 15 કિલો કાર્ડ દીઠ જે પણ વિનામૂલ્યે ચૂકવવાના રહેશે. બાજરીની વાત કરીએ અંત્યોદય કાર્ડવાળાની તો 5 કિલો કાર્ડ દીઠ વિનામૂલ્યે જે બાજરી મળે છે અંત્યોદય કાર્ડવાળા તે 5 કિલો કાર્ડ દીઠ બાજરી મળશે. ઘઉંની વાત કરીએ એનએફએસ, એપીએલ, બીપીએલવાળાની તો 2 કિલો વ્યક્તિ દીઠ વિનામૂલ્યે ચૂકવવાના રહેશે. ચોખાની વાત કરીએ એનએફએસ, એપીએલ, બીપીએલવાળાની તો 2 કિલો વ્યક્તિ દીઠ તે પણ વિનામૂલ્યે ચૂકવવાના રહેશે. બાજરીની વાત કરીએ આપણે એનએફએસ, એપીએલ બીપીએલ વાળાની તો 1 કિલો કાર્ડ દીઠ તે પણ વિનામૂલ્યે ચૂકવવાના રહેશે. જે બાજરી છે એપીએલ બીપીએલ તે વ્યક્તિ દીઠ 1 કિલો બાજરી મળશે, એટલે કે 10 વ્યક્તિ છે એક કાર્ડમાં તો 10 કિલો બાજરી મળશે. આગળ વાત કરીએ તો દિવાળી તહેવાર નિમિત્તે એનએફએસ એપીએલ બીપીએલ અંત્યોદય કાર્ડવાળાની વાત કરીએ તો ખાંડની વાત કરીએ આપણે તો એનએફએસ બીપીએલ વાળાની ખાલી વાત કરીએ તો વ્યક્તિ દીઠ 350 ગ્રામ પ્લસ દિવાળી નિમિત્તે તહેવાર નિમિત્તે વધારાની 1 કિલો ખાંડ અને તેના પૈસા 22 રૂપિયા તમારે ચૂકવવાના રહેશે. ખાંડની વાત કરીએ, અંત્યોદય કાર્ડવાળાની વાત કરીએ તો વ્યક્તિ દીઠ 350 ગ્રામ ઓછામાં ઓછી 1 કિલો કાર્ડ દીઠ પ્લસ 1 કિલો દિવાળી તહેવાર નિમિત્તે 350 ગ્રામ તો મળશે, પણ દિવાળીના તહેવાર નિમિત્તે 1 કિલો પણ વધારાની તમને ખાંડ મળશે, તેના 15 રૂપિયા તમારે ચૂકવવાના રહેશે. સિંગતેલની વાત કરીએ તો એનએફએસ કાર્ડવાળાની વાત કરીએ તો 1 લીટર કાર્ડ દીઠ તેના પૈસા તમારે 100 રૂપિયા ચૂકવવાના રહેશે. તુવેર દાળની વાત કરીએ તો એનએફએસ કાર્ડ ધારકો માટેની તો 1 કિલો કાર્ડ દીઠ મળશે જે તુવેર દાળ છે તેના 50 રૂપિયા તમારે ચૂકવવાના રહેશે. આખા ચણાની વાત કરીએ તો એનએફએસ કાર્ડ ધારકો માટેની જે 1 કિલો કાર્ડ દીઠ તેના રૂપિયા 30 રૂપિયા તમારે ચૂકવવાના રહેશે. મીઠાની વાત કરીએ તો એનએફએસ કાર્ડ ધારકો માટેની તો 1 કિલો કાર્ડ દીઠ અને તેના 1 રૂપિયો તમારે ચૂકવવાનો રહેશે. અને જો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.